All India time. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર દેશમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે સાગબારા ખાતે datvada ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં શિક્ષકો દ્વારા બાળકોને યોગ કરાવવામાં આવ્યા, જેમાં સાગબારાના ટીડીઓ સાહેબ તેમજ ગામના અગ્રણી એવા ફુલસિંહભાઈ વસાવાએ હાજરી આપી શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી ઉજવણી કરી. રિપોર્ટ મહેન્દ્રસિંહ વસાવા, સેલંબા.
અને ધીરે ધીરે ઉપર લઈ જઈશું. સ્થિર નજર, તમારી નજર સ્થિર રહેશે તો તમે ઊભા રહી શકો, 1 મિનિટ બી 5 મિનિટ બી ઊભા રહી શકો છો, પણ નજર આમ તેમ ભટકી ગઈ એટલે પડી જવાની શક્યતા રહેશે. તો આ આસન કરવાથી એનો ફાયદો છે, આપણો ઘૂંટણ પણ મજબૂત થાય અને કમરમાં દુખાવો હોય તો ધીરે ધીરે આપણે ઉપર તરફ નમીશું, હાથ ઉપર લઈ જઈશું. બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ. ઉપર હાથ રહેશે. આપણે શ્વાસ છોડતા નીચે નમવાનું છે, બરાબર? જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે આપણે ઊભા થવાનું છે અને શ્વાસ છોડતા ત્યારે આપણે નીચે નમવાનું છે. અત્યારે આપણે નીચે નમવાનું છે. ચાલો નીચે. ધીરે ધીરે આપણે ઉપર લઈશું. શ્વાસ ભરો, શ્વાસ છોડતા નીચે નમવાનું છે આપણે. જ્યાં દુખાવો થતો હોય ત્યાં આપણને ખબર પડે કે મને અહીં દુખાવો થાય છે, બરાબર?